આજે નવા વર્ષનો દિવસ છે અને આ નવા વર્ષના દિવસની ઉજવણી તમામ લોકો કરતા હોય છે, પછી એ ભાવિ ભક્તો હોય, શહેરીજનો હોય કે પછી સંત મહાત્મા હોય, તમામ જગ્યાએ નવા વર્ષની ઉજવણી થતી હોય છે. ત્યારે પાલડી ખાતે આવેલા પુષ્પનાથ મહાદેવ મંદિર, જે શ્રી પુષ્પનાથ મહાદેવ મંદિરના દ્રશ્યો આપણે બતાવીએ. આ શ્રી પુષ્પનાથ મહાદેવનું મંદિર છે અને મહાદેવનું જે મંદિર છે તે મંદિર ખાતે દર વર્ષે નવા વર્ષના દિવસે એકાવન દીવાઓની આરતી કરવામાં આવે છે અને આ આરતી જે છે તે એકાવન દીવાઓની આરતી સાથે જ ખાસ કરીને આ તમામ પ્રકારના ભક્તો જે છે તે અહીંયા આરતી ખાતે જોડાય છે. ત્યારે આ જે મંદિર છે તે મંદિરના પણ દ્રશ્ય આપણે બતાવીએ કે આ જે મંદિર છે તે પુષ્પનાથ મહાદેવનું મંદિર છે, પાલડી ખાતે આવે છે. ત્યારે આ મંદિરમાં કેટલા વર્ષથી આ એકાવન દીવાઓની આરતી થાય છે, કયા પ્રકારની આરતી હોય છે, મંદિરના મહંત છે જે મહારાજ છે તેમની સાથે વાતચીત કરશું. મહારાજ, શું કહેશો, આ શ્રી પુષ્પનાથ મહાદેવનું મંદિર છે, એકાવન દીવાઓની આરતી અમે જોઈ કે આપે કરી, શું દર વર્ષે નવા વર્ષના દિવસે આરતી થાય છે અથવા અન્ય એવો કોઈ તહેવાર આવે છે જે તમામ તહેવાર ઉપર આ એકાવન દીવાઓની આરતી આપ દ્વારા કરવામાં આવે છે?
દર બેસતા વર્ષે કારતક સુદ એકમના દિવસે એકાવન દીવાઓની આરતી થાય છે. શ્રાવણ મહિનામાં ચારે ચાર સોમવારે આરતી થાય છે. દર મંથના પૂનમના દિવસે અંબાજી માની મૂર્તિ છે, મંદિર છે આની અંદર જ કેમ્પસમાં, તેની દર સોમવાર પૂનમે આરતી થાય છે. શ્રાવણ મહિનામાં આરતી થાય છે. ત્યારબાદ આખો શ્રાવણ મહિનો મહાપૂજા થાય છે. દર મહિનાના સોમવારે અને પ્રદોષ વદ તેરસના દિવસે, જે શિવરાત્રિ કહેવામાં આવે છે, એ દિવસે પણ મહાપૂજા થાય છે. દોઢ બે કલાક હરિઓમ મંડળ કરીને આવે છે અને અહીંયા બહુ ભાવિક ભક્તો પણ સારા આવે છે અને એકાવન દીવાઓની આરતી થાય છે કે વિશ્વના કલ્યાણ માટે અહીંયા શુભ મંગલ થાય, વિશ્વનું કલ્યાણ થાય, એના માટે દરેકનું આરોગ્ય સારું રહે, સુખાકારી શરીરની સારી રહે, એ ભાવનાથી એકાવન દીવાની આરતી કરવામાં આવે છે.
અચ્છા મહારાજ, નવા વર્ષનો દિવસ છે, નવા વર્ષે તમામ લોકો ઉજવણી કરતા હોય છે. આ મહાદેવ મંદિર ખાતે અમે જોયું કે એકાવન દીવાઓની આરતી કરી, કયા પ્રકારની આરતી રહી અને કેવી રીતે કરવામાં આવી, ભાવિ ભક્તો જે હતા તે આરતીમાં કેવી રીતે જોડાયા?
એકાવન દીવાઓની આરતી એટલા માટે કરીએ છીએ કે જ્યારે સતીનો દેહ દેહનો ત્યાગ કર્યો દક્ષ રાજાના યજ્ઞમાં પિતાના ઘેર, ત્યારે વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર છોડી એકાવન કટકા કર્યા. એના એકાવન શક્તિપીઠ થઈ. એક શક્તિપીઠ હિંગળાજ માતાની પાકિસ્તાનમાં જતી રહી. એ ભાવનાથી એકાવન દીવાઓની મહાઆરતી કરવામાં આવે છે.
ચોક્કસથી મંદિર જે છે તેમના ટ્રસ્ટીના એક ટ્રસ્ટી અત્યારે આપણી સાથે છે. શું આપનું નામ છે? આજે કેટલા દીવાઓની આરતી કરવામાં આવી છે?
કીર્તિકાંતભાઈ ગાંધી મારું નામ છે. હું મંદિરમાં છેલ્લા સાહીઠ વર્ષથી જોડાયેલો છું આ ટ્રસ્ટમાં અને મંદિરમાં. દર સોમવારે અહીંયા મહાઆરતી થાય છે અને મંડળ હરિઓમ મંડળ છે એ દોઢ બે કલાકની પૂજા કરે છે, મહારાજ પૂજા કરાવે છે. અને આખો શ્રાવણ મહિનો અહીંયા શ્રાવણ મહિનામાં આખા શ્રાવણ મહિનો પૂજા થાય છે અને અમાસને દાડે આખા ચોવીસ કલાકની એટલે ચાર પ્રહરના પૂજા થાય છે અને ચાર પ્રહરની આરતી થાય છે અને સવારે પ્રસાદ લઈને બધા વિશ્રાય છે.
મહારાજ, ખાસ કરીને જોવામાં આવે શિવરાત્રિ હોય કે નવું વર્ષ હોય, તમામ જે ભોળાના ભક્તો હોય છે તે મંદિર ખાતે આવતા હોય છે, ભોળાના દર્શન કરતા હોય છે, આરતી પૂજા અર્ચનામાં તે લોકો જોડાતા હોય છે. કેટલી સંખ્યામાં ભક્તો આવે છે, કેવા પ્રકારના ભક્તો ખાસ કરીને આરતી ખાતે, આ મંદિર ખાતે જોડાય છે દર્શનાર્થ માટે?
અહીંયા ઘણા બધા દર્શનાર્થીઓ આવે છે, મહાપૂજા હોય ત્યારે પણ આવે છે અને એમની પ્રગતિ થાય છે, માનસિક શાંતિ મળે છે અને પ્રગતિમય જીવન રહે, શિવની કૃપા એમના ઉપર વરસે, દેવોના દેવ મહાદેવ છે, એના માટે દરેક ભાવિક ભક્તો પણ આવતા હોય છે અને દર્શન કરતા હોય છે. મહાપૂજામાં પણ ખૂબ જોડાયેલા હોય છે. શ્રાવણ મહિનામાં પણ પર ડે દોઢ પોણા બે લાખ બિલી પત્ર ચડાવવામાં આવે છે.
ચોક્કસથી. તો આ શ્રી જે શ્રી પુષ્પનાથ મહાદેવ મંદિર છે તે મંદિરના દ્રશ્ય આપણે બતાવીએ. એકાવન દીવાઓની આરતી જે છે તે ખાસ કરીને કરવામાં આવી છે. કોઈ પણ તહેવાર હોય, તમામ તહેવારે આ ખાસ કરીને આ આરતી કરવામાં આવે છે અને લગભગ મોટી સંખ્યામાં જે ભાવિ ભક્તો હોય છે તે આ ભાવિ ભક્તો આ ખાસ કરીને આ આરતી ખાતે જોડાય છે. અને ખાસ કરીને શિવરાત્રિ હોય કે કોઈ પણ એવો તહેવાર હોય કે પૂનમ હોય, તમામ તહેવારો ઉપર આ એકાવન દીવાઓની જ્યારે આરતી કરવામાં આવે છે, મહાપૂજાઓનું પણ આયોજન કરવામાં આવે છે, સાથે જ અન્નકૂટ ભરાય છે, મહાપ્રસાદનું આયોજન થાય છે. ત્યારે આસપાસના તમામ જે ભક્તો જે છે તે આ મંદિર સાથે જે જોડાયેલા છે તે તમામ ભક્તો આ મંદિર ખાતે પહોંચે છે, ભોળાના દર્શન કરે છે અને પૂજા અર્ચનામાં તે તમામ ભક્તો જોડાય છે. પાલડી ખાતે આવેલું છે આ શ્રી પુષ્પનાથ મહાદેવ મંદિર અને મંદિર લગભગ વર્ષો જૂનું આ મંદિર છે અને આ મંદિરની અંદર મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે. અને જ્યારે આજે ખાસ કરીને એકાવન દીવાઓની જે આરતી આજે ખાસ કરીને કરવામાં આવી છે ત્યારે આ તમામ દ્રશ્યો જે છે તે અમે આપ સુધી એટલા માટે પહોંચાડ્યા કારણ કે નવા વર્ષે તમામ લોકો જે છે તે વાર તહેવારમાં બહાર ફરવા જતા હોય છે, ત્યારે ભગવાનના દર્શન તમામ લોકો કરીને પછી આગળની પોતાની કાર્યશૈલી હાથ ધરતા હોય છે. ત્યારે અમે પણ ચોક્કસથી આજે મહાદેવ મંદિર છે તેના દર્શન આપને કરાવ્યા અને જે એકાવન દીવાઓની આરતી જે છે તે આપ સુધી પહોંચાડવામાં આવી આ શ્રી પુષ્પનાથ મહાદેવ મંદિર પાલડી ખાતેથી. કેમેરા પર્સન સાથે પ્રેમ ચોબે, Samay Reports, Ahmedabad.